નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં આજે સવારથી મેઘરાજાએ જબરદસ્ત બેટિંગ શરૂ કરી દીધી છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત અને બારડોલીમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાના કારણે અનેક ઠેકાણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. સોસાયટીઓ, મકાનો અને રોડ પર પાણી ભરાઈ જવાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પાણી ભરી જવાના કારણે કેટલાક રસ્તાઓ પણ બંધ કરવામાં આવ્યા છે. હવામાન વિભાગે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. સુરત અને ભરૂચમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વધુમાં આપને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા કહ્યું હતું કે આવતીકાલથી ગુજરાતમાં વરસાદનું જોર વધશે. રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તેમણે ઉત્તર મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં એકથી ત્રણ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.